રઘુ જઈ ગયો લે. લે ઉતરાયણ આવી છે ને, આ હે ને આમાં કંઈક કરાવશે લાગે. એ રઘુડા,
લે કાપલા હું તો આ મંડી પડેલા.
આઈને ઓય
આ લઈને આવ્યો, આપણી પોરની પતંગો પડી હતી ને તે આટલી જ મળી જો.
કોની આટલી જ મળી એવું કિન્યા તો બંધવી પડશે ને.
તો કિન્યા તો બધું પણ કાલ ઉતરાયણ નહીં પછી આવતી.
હા તો જા પેલા ગલે ઘટો લેતા, ઘટો ઘટો.
ગટ્ટો લેતા આવું.
ઓ
સારું.
એક બે ઓ પાંચ જ મળી. ઓ પાંચ પાંચ તો કાલ સવારે તરવા લાગશે. તમારે હે ને કિન્યા આવે છે, પતંગો લાવવી પડશે. દોરી બોરી કશું લાવ્યો નહીં હજુ.
આ લે કાપલા, તારું બાઈક તારા જેવું.
એ તું કોણ પૂછી લઈ ગયું તો?
તારા મોણાને પૂછીને લઈ ગયો તો.
શું થયું તે?
તારું બાઈક તારા જેવું, ધુમાડા ની આવી ગયા.
જેવું લઈ ગયું મારે રિપેર પાછું કરી નાખ. એ તું મારા છે નહીં
પૈસા હોત તો હું તને આવું લઈને આલત, રિપેર કરીને જ ના આલત.
તો આજ પછી બાઈક બાઈક લેવાને આવતી. જા નીકળ નીકળ બાપા.
આ
આ તો હારો મારું બાઈક મને ખર્ચો પૈ નહીં ગયો, લેવાના આવતી.
કરાય રિપેર.
ઓવા માથે પડે છે, બધા માથે પડે છે. મારું સામાન બધું લઈ જાય.
અલ્યા હવે લે, આ તે ગટો મંગાવ્યો, ગટા લઈને આવ્યો.
લ્યા કરા કુરા આ ગટા નતું કીધું,
લે તે મને કીધું.
પેલો દોયડો વાળો ગટો આવે ને એ કીધું કીને બોંધો. આ
લે કાભલા તન તું એ ચોક પાડીને કહેતો નહીં, હું ગટાને બચાવીને પેલા ઊંઘમાં જતા લઈને હેડો આવ્યો.
લે તું એ જા, હું પાછું મૂકી આય અને દોયડો વાળો ગટો લઈને આય.
એટલે મને તો દોરીનો ગટો જ નહીં તો પતી ગયો તો.
પતી ગયો તારું તો ફિરકી લેતા ફિરકી.
હા લે હાલ, હું આને મેલતા ફિરકી લેતા હોય.
હા તો જા. આ બધા ઊંધું ઊંધું કરીને આવો. આ તો કઈક લોચા લાગે હમણાં બધાના મગજ ફરી ગયા લાગે. આ તો ઉતરાયણ કરવી નહીં ને આ કરાવશે નહીં એવું લાગે છે. કહું એટલું કરતો નહીં, અવળું અવળું લઈને આવા. શું કરશું આવો બધાનું? પતંગ કના કીને આ કીને બંધવા દે, મસ્ત પતંગ લાગે.
લે આ ગાભા, તું એવું ને એના છોકરા જેવું કરીને બેઠો પતંગો લઈને અત્યારમાં.
એટલે ઉતરાયણ આવે છે તો પતંગો કાઢી કોણની જે પડી હતી એ. ઓવા
તે લાઈને બતાવી ખરો.
લે આ કીડા ભાઈ, ઉતરાયણનો શોખ કના ના હોય? તમને ઉતરાયણનો શોખ જ નહીં?
લે આ શોખ તો હ, પણ હવે ઉંમર થઈ એટલે હવે છોકરાનું જોઈને હવે મેં બંધ કરી દીધું. હવે શું કરી નાખ્યું?
એટલે આ ઉંમરનું ના જોવાના શોખ તો રાખવો પર. આજો ડોહો થયો તો હજુ શોખ લઈને હારે ફરે હ.
હે?
ઓવા તમે આવી જજો તમે તમારા ધાબા ઉપર, જો પતંગો ના લાવ્યો હોય શોખ બધો પૂરો થઈ જાય.
હા તે પતંગો તો જોવા દે.
જોરદાર હે ને જો આ પોની હે એ આવી જાય જબરજસ્ત.
લે આ ગાભા, તું પતંગો તારા જેવી લઈને આવ્યો હું.
અલ્યા એ મફત નહીં આવી, અમે તને મેલી નહીં. બધા બધા એવા મળી જાય. હા, આ પોની પડી હતી એમાં તે ફાડ નાખી. ફટ ફટ.
હારી બધા મને આવા મળે. હા,
લે કાબલા, તે આ ફિરકી મંગાવી લઈને આવ્યો.
અરે તારું ફરી ગયું શું લે? એટલે તારે ભરી નહીં ફિરકી કીધી હતી દોરી વાળી.
અલે હવે તે મને ચોક પાડીને કીધું તો કે ભરેલી લાવજે ને ખાલી લાવજે.
હવે તારી ચોક પારો પર હે ઓલો ગટ્ટો કીધો તો પેલા છોકરો લઈને આવ્યો ગટ્ટાનો.
તો ગટ્ટો કીધો પણ ગટ્ટો તને આપણા ગામમાં એક જ ગાટો હે ને.
ભરેલી ફિરકી કીધી હતી, ભરેલી જા, ભરેલી લેતા બધા માથે પડે લે.
એટલે હું આને અત્યારે અહીંયા આગળ ભરેલી લેવા દઉં, ટ્રાફિક જામ અહીંયા આગળ ચો ભરેલી લેવા દઉં?
આય હાય, હા ના કઈ કરાવશે. બેસ બેસ, તું બેસ.
આ ખાલી ફિરકી લેવા જો ને અહીંયા બે બે કલાકનો ટાઈમ ખોટી ગયો મારતો. અહીંયા આગળ એટલું બધું ટ્રાફિક જામ થઈ ગયું.
લે, ટ્રાફિક જામ થઈ ગયું. એ એટલું એટલું ટ્રાફિક જામ થાય
તો અહીંયા આગળ ટ્રાફિક કેટલું બધું જામ થઈ જાય.
તો હારું કાલું શું કર્યું? ફિરકી વગર તો નહીં ચાલે.
તો ફિરકી તો લાવવી જ પડે ને. તો
કામ કરીએ, પતંગ કઈ ને કાલે લૂંટવા
શું કામ કરીએ? અલ્યા એ તને શરમ આવે લૂંટો અહીંયા?
શું કરીશું ખબર? આપણે લૂંટી લૂંટી ભેગી કરી પછી ચડાવશું જે જે દોર્યું આવી.
અલ્યા કાબલા, તાર કંઈક કરવું પડે નવું.
શું કરશું? એક તો પેલો ફારી ગયો, ચાર જ રહી.
અલ્યા કોણ હતું?
પેલો કીડો
એટલે હા હા, એ ડોહલાને ખબર નહીં પડતી હોય.
પાહો કે હું શોખ પૂરો કરી નાખ્યો.
હું શોખ પૂરો કરે ચાર જ પતંગો રાખી, બે ફોનની જ પતંગો હતી.
ચાર જ રાખી. એક કામ કર, બે તું ચડાવજે, મેં હું ચડાવીશ, બીજી લૂંટીને ચડાવજે.
હું લૂંટવાને હું તો નવી લાવવાનો હું. પછી આપલા આ બે બે પતંગમાં કોઈ હું ઉતરાયણ કરવાની હે? હે તું અત્યારે ઊભો થાજો, બજારમાં જવું પડે અને આ બે પતંગો દોરીને બધું લાવવું પડે. હે જો
પૈસે જો અહીંયા આ ખર્ચો આલી ગયો જો બાઈકનો ઓલો ભંગાર કરીને ગયો પેલો બલ્લુ,
તો હું હોનો ખર્ચો આલીને જો પાહો હવે. કોણ હતું એ? અલે આ પણ કોના પૂછીને લઈ ગયો તો ભાઈ?
એ કે તને પૂછીને લઈ ગયો તો.
અલે આ વાડામાં તું એમને મેલીને નાઈ જાય, પછી લઈને નાઈ જાય હે ને. તું અત્યારે ઊભો થા ને, કાલ ઉતરાયણ ને પછી ફિરકીન બિરકીન લેવાનું હોય ને, અત્યારે ઉતરાયણ બગાડે, બધા ના બંધ હોય.
પણ આ તો બધા બંધ તો નહીં હોય ને. પતંગ ચો લઈ જઈશું? આ બધું મૂકો ને
હા અલે લઈ જવું પણ અલે
તો હમણાં પેલો ગણી લે આપણા.
અલે હા પતંગ હોય મેલો, ફિરકી લઈ લે, રસ્તામાં જતા ભરાવતા હું ચોક.
તો એ તો તું કહેતો ટ્રાફિક જામમાં
એટલે અહીં જામ હોય પણ આપણે બીજે ટ્રાફિક નહીં કોઈ જામ હોય.
એવું છે. ઉતરાયણ થાય ને ફટાફટ.
હે?
મારું દેશી એન્જોય. હા.